નમસ્તે મિત્રો, ikhedut market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં અત્યારે ફરીથી તાપમાન બદલાયું છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ અમદાવાદમાં તાપમાનનો પારો વીસ ડિગ્રીની પાર પહોંચી ગયો છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવા રંગ બતાવશે તે અંગેની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પાંચ દિવસ રાજ્યનું હવામાન સૂકું રહેશે અને વરસાદની કોઈ શક્યતા નથી. અમદાવાદ હવામાન કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે સોમવારે ગુજરાત હવામાનની પાંચ દિવસની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અત્યારે અરબી સમુદ્રમાંથી વાદળો આવી રહ્યા છે, તેના કારણે લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. ગુજરાતમાં અત્યારે પવનની દિશા જોઈએ તો પૂર્વથી ઉત્તર પૂર્વ તરફ પવન ફૂંકાઈ રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વાદળો બની શકે છે. મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ વરસાદની કોઈ શક્યતા નથી. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. આ સાથે તેમણે ઠંડી અંગેની આગાહી પણ કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી ત્રણ દિવસ પછી એટલે કે નવમી તારીખથી લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી નીચું જશે. નોંધાયેલા તાપમાન અંગેની વાત કરતાં તેમણે જણાવ્યું છે કે અમદાવાદમાં વીસ ડિગ્રી અને ગાંધીનગરમાં અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે તેમણે આવતા ચોવીસ કલાકમાં એટલે કે આજે અમદાવાદમાં ઓગણીસ ડિગ્રી અને ગાંધીનગરમાં અઢાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. સાથે જ ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી ikhedut market ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.